છે તેઓ પણ ધાબા પર ચડી ગયા છે અને ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી રહ્યા છે. આગળ વાત કરીએ, ગુજરાતી ગાયક અને કલાકાર અરવિંદ વેગડા દર વર્ષે ઉત્તરાયણની ઉજવણી કરે છે. અરવિંદ વેગડાએ તેમના પરિવાર સાથે ઉત્તરાયણની ઉજવણી કરી હતી.
ઉત્તરાયણના પર્વ પર પતંગ રસિકો છે પતંગ ચગાવવાની મજા માણી રહ્યા છે. સવારથી જ લપેટ કાયપોચોની છે તે બૂમ સંભળાઈ રહી છે, ત્યારે જે જાણીતા સિંગર છે અરવિંદ વેગડા પણ તેમના ફેમિલી સાથે પતંગ ચગાવવાની મજા લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે જે ફેમિલી છે તે ફેમિલી એન્જોય કરી રહ્યું છે. વાત કરીશું અરવિંદભાઈ સાથે. અરવિંદભાઈ, ઉત્તરાયણ છે, પતંગ ચગાવવાની મજા લઈ રહ્યા છો, કેવી કેવી છે ઉત્તરાયણ?
હા, જી જી જી, સવાલ જ નથી. આજની ઉત્તરાયણ તો જે મજાની છે, કારણ કે ઠંડક પણ એટલી અદ્ભુત છે અને પવન મસ્ત છે. અને પવન જ્યારે મસ્ત હોય, ઠંડક મસ્ત હોય, તમારું પરિવારનું ધાબુ હોય, એટલે એનાથી વિશેષ તો બીજું શું જોઈએ? આ મોજ હા છે આપણે તો આજે.
અચ્છા, તમારી દીકરી પણ આવી છે વિદેશથી, શું કહેશો?
જી, એ ખાસ આ વખતે ઉત્તરાયણનું પ્લાન કરીને આવે છે. ઓલવેઝ બે તહેવાર એવા હોય છે જે છોકરાઓ પ્લાન કરીને આવતા હોય છે. એક તો નવરાત્રી, પણ નવરાત્રીમાં હું બહુ જ બિઝી હોઉં છું એટલે મારાથી મારા પરિવાર સાથે નવરાત્રી નથી મનાવી શકાતી. પરંતુ ઉત્તરાયણ જે છે એ એવો તહેવાર છે કે જ્યારે આપણે બાળકો જે છે એ આ પ્લાન કરીને આવતા હોય, કારણ કે આના જેવી મજા વિદેશમાં ક્યાંય મળતી નથી. એટલે સ્પેશિયલી આ વખતે ઉત્તરાયણ મનાવવા માટે અહીંયા આવી છે.
અચ્છા, નાનપણની ઉત્તરાયણની વાત કરીએ તો કેવી હતી અને અત્યારે કયો પ્રકારની?
નાનપણની ઉત્તરાયણમાં એવું હતું, અત્યારે બધું રેડીમેડ થઈ ગયું. ત્યારે રેડીમેડ મળતું નહોતું. તમારે પહેલાં માર્કેટમાંથી હજારવાળું સાંકળાનું ટેલર લેવું પડે, ફિરકી લેવી પડે અને તમારે ઘસાવા જવું પડતું. અને ઘસાવાનું એટલે અમે વાડજ રહેતા હતા ત્યારે અમે શાહપુર ચાલતા અમે જતા હતા, છોકરાઓ બધા નાના નાના, અને ત્યાં આખો દિવસ બેસીને દોરી ઘસાઈ, જ્યારે નંબર આવે ત્યારે અમે ઘસાઈને એ દોરી લઈને આવતા હતા. એટલે એમાં છ કલાક થાય, સાત કલાક થાય, પરિવારને ખબર ના હોય કે આ લોકો ક્યારે ગયા છે, ભૂખ્યા તરસ્યા ગયા હોય, અને આવે પછી ખાવાનું આપતા પહેલા એ લોકો માર ખવડાવતા હતા, માર ખાતા હતા અમે લોકો. એટલે અમારે તો ઉત્તરાયણ માટે અમારા માટે બધું જ એમ કહેવાય ને કે ભાઈ અમારા માટે એક્સેપ્ટેડ હતું. પણ એ મજા જે છે એ હવે જતી રહી છે. પહેલાં એવું થતું હતું કે ભાઈ દિવાળીનો તહેવાર પતે એટલે અમે લોકો રોજ પતંગ ઉડાડતા હતા, પરંતુ હવે સોશિયલ મીડિયાના જમાના પર આપણે બધા લોકો મોબાઈલ પર આવી ગયા છે. પણ એ સમય હજુ પણ યાદ આવે છે જ્યારે આ બધી જ એક્ટિવિટી રેડીમેડ નહોતી, પણ એક એક વસ્તુ માટે મહેનત કરવી પડતી હતી.
તો તેમના પરિવારજનો પણ અહીંયા છે, આનંદ કરી રહ્યા છે. તેમની પુત્રી છે, તેમની સાથે વાત કરીશું. તમે ફોરેનથી અહીંયા આવ્યા છો, વિદેશથી આવ્યા છો, કઈ રીતની મજા લઈ રહ્યા છો?
ત્યાં તો આ માહોલ મળતો નથી, ત્યાં તો બહાર પતંગ ચગાવાય નહીં, આવી હવા બી નથી હોતી, કેમ કે હું મેલબર્નથી આવી છું, વરસાદ જ પડે છે મોસ્ટ ઓફ the days. તો અહીંયા તો એકદમ માહોલ છે, બધા ગીતો વગાડે છે. હું આવી છું ચાર દિવસ પહેલા, મને તો એટલી મજા આવી રહી છે, પાછા જવાની ઈચ્છા બી નથી થઈ રહી, પણ આજે તો હું જબરદસ્ત પતંગ ઉડાવવાની છું.
કેટલા પેચ કાપ્યા છે?
અત્યાર સુધી પાંચ કાપ્યા છે, હવે ઓર ઓર બીજા કાપીશું.
તો તમે બીજા છે તેમની સાથે વાત કરીશું. આપનું નામ શું કહેશો? તમે બી લઈ રહ્યા છો મજા?
હું તો બહુ જ મજા લઉં છું. મારા બચ્ચાઓ બે નાના નાના છે, એમની જોડે ફૂલ મજા લઉં છું અને પતંગો ઉડાવીએ, ખાઈએ પીએ અને પીપુડા વગાડીએ. મને પીપુડા વગાડવાની બહુ મજા આવે.
તો પતંગ ચગાવવાની સાથે સાથે જે પીપળા છે તે પીપળા વગાડવાની પણ મજા લઈ રહ્યા છે. અરવિંદભાઈ, છેલ્લે શું કહેશો દર્શકો માટે, કયું ગીત?
હે લપેટ, હે લપેટ, એમ હું તો બધા માટે એક જ કે ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. હો લપ ઉડે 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 મન થઈ પતંગ ઉડે, એને આકાશે આંબવાના ઓરતા હોજી. ઓ જામી છે ભાઈ જામી, જંગ છાપરે છે જામી, હવે જાગી જજો જે હોય ઘોરતા હોજી. તો બધા આવી જાઓ આ મેદાને જંગમાં, દોરી પતંગ લઈ ચિલ્લમ ચિલ્લી કરીએ રે. ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. હો લપેટ.
તો આ હતા અરવિંદભાઈ વેગડા કે જેઓ છે તે ફેમિલી સાથે છે તે ઉત્તરાયણના પર્વની મજા લઈ રહ્યા છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે ઝલક અધ્યારુ, GSTV.